જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો હે ને જસ્મીન જાય છે આજ ભેહું ચારવા, જોઈને હેવાય કરે છે ભૂરીને. અને આજ ઘણી ભેહું લઈ ગયા, પણ આ હેવાયું થાય હગ્યું, કોઈ દી ગયું નથી ને એટલે બહુ વાર લાગશે હેવાયું કરતા. ચાર જણા ગયા એટલી ભેહુંમાં. ત્યાં તો સર હે જો ઉમણી ઉતરી ગયું. હું કો નોખ નોખ્યું રાખજો એટલે બાધે નહીં. અને ઓલા જો ચંગુ મંગુ બે વા સરે, એ તો એકલાય સૈરા રાખે, એને જરૂર ના હોય કંઈ. આને હેવાય કરવી જ વહેમી હે. પાછો રોડનો કાંઠો રહ્યો ને એટલે અમુક ભડકે. જા તો અહીંયા જ સરે હે. જસ્મીન આગળ ગયો. જસ્મીનની બહુ જ એવાય છે. આપણે ખોટે ખોટે જસ્મીનને મારીને તો એ ધુઆ ફુવા મંડે કરવા એવી એવાય છે. આ જસ્મીનને સ્પેશિયલ આને જ સારવાની છે. ઓલા બધા બીજી સારવા ગયા, કારણ કે આ પહેલી વાર અને છોડી લીધી ને તે દૂન કોઈ દી સરવા ગઈ નથી ભૂરી, ઓલી બધી જાતી હોય. બાકી હાવ આખો ઘેરો જ ના જાય, હજી હાથ ભેહું બાંધી. જો બધા ઊભા ઠેક ઠેકાણે. વરી જોઈ લઈએ કે એ વરી જોઈ લઈએ કે ઓલો ક્યાં છે, ત્યાં બેઠો ને, વરી પાછી જોઈ લઈએ. હા બહુ જ એવાય છે એની પરવા તું દોજે આવતે. પાયલ ને રગડ ધગડ દોય, નકર તો ઈ ધમપસાડા બહુ કરતી, પણ ધીરે ધીરે મેળી આવી જાય. પેલું વેતર છે ને એટલે થોડુંક તો કવરાવે. આ બધી છે બાયણે. અને આ ટીલું ને હે ને એને છોડીને એટલે એ તબેલાને ફરતે ઘૂમરા જ માર્યા રાખે, સરે નહીં અને કોઈને સરવા દે નહીં એવી છે. જો એટલા ઘેરે હે. આ હવે જાજા દી નહીં કાઢે એટલે એને એને જ જવા દેતા હવે. અને જો નીણ કરે છે મારી મમ્મી, અને અમારે શેરું ખાડા ગારવાનું કામ કરે છે. એ શેરું ખાડા ના કર. હું ગયો મમ્મી? હમ શાક બનાવવાનો ઓર્ડર દઈએ છે. અને જો વાદળા કેવા મસ્ત ચડ્યા, ધોયડા જાય છે હજી ત્યાં. ચાને બેન આજ વળી કાઢ નાખવાની છે, ઓલીને કાઢ નાખવાની, એની એનું હજી પાકું નક્કી નથી, બાકી આને જ કાઢ નાખવાની છે, એને તો હજી વાર છે વ્યાવાની. એવું હાલે હમણાં તો ભેહું આ હેરાન થઈ ગયા અમે. અને હજુ આપણે જીનકા ઓલા હે ને વ્હાઈટ જોવે ને પાવાના છે. ગોપી ગોપીને તમારે ટબમાં નાખવું પડે, નકર એ ખાતી નથી, ખાઈથી જાજુ બગાડે. તો દાઠિયા પડ્યા. હા જોઈએ એ મારકણી થઈ ગઈ. આમ લઈ આવ્યા ને તો હાવ જિંદગી લાગતી.
એ ઢબુડિયા ભગત વાઈટ જોવે છે ભગત. અને આ ચિંટુડી, ચિંટુડી કે નામ ટીંકુડી, નામ એ ભૂલાઈ જાય કા મમ્મી?
ટિંકુ ટિંકુ વાંસે.
ટીંકુ તો વાં છે. અને જો મારી મમ્મીએ કામ ઉપાડી લીધું છે. લાડુ લાડુ છો તું? લાડવા જેવું જ મોઢડી છે જો. આ ડાયબલો ભગત જોતા જોતા એ તાણ કરે. હા હા પાહું પાહું જરાક બે મિનિટ ચારવો. આ તો હે ને તગારું ને બધું ઉડાડીને નાખી દઈએ ને બે જણા જઈ એક જણાનું તગારું પકડે ને હું પાતી જાઉં, બાકી ન કરી ઉડાડીને નાખી દે એવો છે.
એ લાડુ.
આને જો ટીલું છે, ઓઈલા નથી, ટીલા વગરનો વાતું કરે. કેવો તોયડો ગયો છે ને. હા પાડેડા હા હું બધા વાતું કરતા હું એને ખબર પડે, ઓલીને બહુ ખબર પડે ટીંકુને. જો હજી હમણાં થોડાક દી મોરામાં બળ નાખી, ક્યાંય એવું લાગે બળ નાખી હોય એવું. હજી જાજા દી થયા નથી કા મમ્મી? ખાડા ભર્યા કાઢી નાખે બળ. જા આ ઢોરા થઈ ગયા ને એ જામી ગયા, એ બધા કાઢીને અને રેવલ કરવો જોઈએ તબેલો. અને જો આ આપણી ભેહુંના હે ને કારનામાં ગમે એવી ગમાણ હોય ને તો એ બધી કરી નાખે હરાડે. જો આવી હતી આવી લીસી. અને જો આ છે આપણે તબેલો બનાવ્યો ને તારીખ અગિયાર પાંચ બે હજાર અઢાર, એટલી તારીખ અહીં રહી ગઈ, અહીં કઈ ભીં બંધાતી હોય, નકર અહીંથી તો જો આમાં તારીખ કે કંઈ ગોતવી ના જડત. અને જો પંખો ચાલુ કરી દીધો એટલે એ સુકાઈ જાય ને આ પંખામાં કંઈક વાંધો આવી ગયો હે, છેડા એની કાઢ નાખ્યા હે, કોણ જાણે મને નથી ખબર. તો એ પંખો હમો કરાવવો જોઈએ. એવા ખર્ચા તો ચાલુ જ હોય, કંઈક ને કંઈક હમું કરાવવાનું. ઓલો પંખો ચાલુ છે તો એ ચાલુ કરી દીધો. અને જો આ આપણી લાકડી છે, પણ લાકડીમાં છે ને ઓલું જે પતરું હતું ને પિત્તર જેવું, હું નકલી હતું, પિત્તરનું નહોતું, પિત્તરનું તો ક્યાંથી હોય. તો એ છે ને ઓલું થઈ ગયું એટલે આપણે એમાં જે આ કલરિંગ ટેપ છે ને એવી ટેપ લઈને અને આખી મસ્ત લાકડી શણગારવાની છે, પણ ટાઈમ નથી જડતો હમણાં તા. એ એક કામ કરવાનું છે. અને જો ઓલો કાફલો બધો આમ ગયો, આ ટેકરાને વાહે બધા ભેહું ચારે છે. બાકી અમુક હજી ગયું ના હોય ને ઓલા મોટા વાહન આવે ને તે ભડકે ઈ. હાલો તો હવે મંડી કામ કરવા પછી.
હાલો તો જો અહીંયા હાલે છે ભેહું હાટું ઓહળિયા, દવા કંઈક કેવાકની પીવડાવે. અને આ છે ગર. ગર તો જો કેવો લાગે, હાવ કાળા કલરનો, કલર ના હોય એવો લાગે કા.
લાકડા પડી ગયા.
લાકડીયું બેગ લેવી જોઈએ, લાકડીયું હળી ગયું બધી. અને જો એટલા માલ હે, બાકી બધા ગયા ચરવા. અને મારા ટીંકુડી શું પીએ મમ્મી? સાહેબ પાય કે દૂધ? દૂધ પીએ છે ખીરું. એ ટીંકુ એમાં બે ખરાડા નાખ દે ને, કાં ખડના અને કાં ડાઠા બેક નાખ દે ને, એટલે એ એકલી પી જાય. ડેટકી જો ધરાણી ખાઈ લીધું ને એની હવની એરી. હમણાં બધા નીણ કરી હતી ને ખાઈ લીધું ને. જસ્મીનભાઈ છે ને મોબાઈલ વાપરે છે, અટાણે નવરા થયા
આ અલગ પાણી પાણી અલગ છે ને આ અલગ.
તો બાંધવા માંડને કામ વાપરવા માંડે. એને એકને જ બાંધવાનું છે કે. અને ઓલા બધા ગયા ચારવા. અને મારે હવે એડિટિંગ કરવા બેહું છે. અને મારા મમ્મીને તો આખો દી હક હોય નહીં ક્યાંય. જો તો આ ભી હે કે હે, આ હું મને પાય કારું કારું બધું કોફી કલરની દવા અને કાળા કલરનો ગોળ. કીડીયું ચડી ગઈ.
ના ના, મારથી છે તો આપણે એને આ થોડોક ઈલાજ કરી આવી દવા દારૂ.
હમ પીએ કે નહીં જોઈ આવી. હવે વાંધો નહીં આવે, હું મેળી થઈ જશે. થોડીક કવઠાઈ ગઈ ને વ્યામામાં એટલે તકલીફ પડી. વળી આપણે થોડાક દી રહેવા દેવી, એવું કંઈ રિસ્ક લેવાતું નથી આપણાથી હવે.
હટ પડી જા. આઈ પગે લે. એટલે ગરવાનું પાણી છે, પી લે. કોઈ દવા નથી હો.
હાલો તો જો વાગી ગયા છે સાડા પાંચ અને આ સાથે આપણે આ વ્લોગને એન્ડ કરી દઈ. માથામાં હે ને જરીક કોરા થઈ જાય ને વાળ એટલે તેલ મમ્મી આગળ નખવી દઈ માથામાં
અમારો હાથ છે ગરવારા, અમારે એ કોરું છે માથું, કાલ ધોયું હતું ને, મારે તેલ નાખવાનું છે.
નાખી દેજો. અને હાલો તો આ સાથે આપણે આ વ્લોગને એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.
અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હું એન્ડ કરતી હું પછી જ આ બોલે.
હવે કહી દે.
હાલો તો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.